નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live108news Gujarat કડીથી ભરતજી ઠાકોર પાસેથી. મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કડી તાલુકા પત્રકાર એકતા પરિષદની કાર્યકારી બેઠક યોજાઈ. આ બેઠકમાં સર્વસંમતિથી કડી તાલુકા કારોબારી તથા જિલ્લા કક્ષાના હોદ્દેદાર શ્રીઓની વરણી કરાઈ. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સમગ્ર ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા અને 252 તાલુકાઓની કારોબારીની રચના પૂર્ણ કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં બાકી હોવાથી તેની કારોબારી સમિતિની રચના કરવામાં આવી રહી છે. આજરોજ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ ખાતે એક કાર્યકારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વસંમતિથી પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારીની રચના પ્રદેશ તથા જિલ્લાના હોદ્દેદારો તેમજ સભ્યોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જેમાં સમગ્ર કડી તાલુકાના તમામ પત્રકાર સહિત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ, ઝોન કોઓર્ડિનેટર શ્રી કનકસિંહ રાજપૂત, પ્રદેશ કારોબારી શ્રી કિરણગીરી ગૌસ્વામી, મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોર તથા ચેતનભાઈ પટેલ, કિશોરભાઈ ગુપ્તા, પ્રતિકભાઈ ગૌસ્વામી તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કારોબારી સમિતિની રચનાનો પ્રસ્તાવ મૂકતા તમામ કડી તાલુકાના પત્રકારો દ્વારા પ્રમુખ પટેલ ખોડાભાઈ આંબાલાલ, ઉપપ્રમુખ દર્શનભાઈ મુકેશભાઈ પ્રજાપતિ, મંત્રી જયમીન કનૈયાલાલ સથવારા, મહામંત્રી નરેશસિંહ વાઘેલા તથા સહમંત્રી તરીકે ભરતજી બાબુજી તથા જિલ્લા કક્ષાએ નિર્શકભાઈ પટેલ તથા અજયસિંહ જાદવની સર્વાનુમતે વરણી કરવામાં આવતા તમામ પત્રકારોએ હર્ષથી વધાવી લીધા હતા. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.